જય શ્રી દશામાં. મિત્રો, આપનું સ્વાગત છે અમારી ધાર્મિક ચેનલ Vratbhakti Gathaમાં. આજે આપણે જાણશું દશામાના વ્રત દરમિયાન કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો વાર્તા પૂરી સાંભળો અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. એક. સવારે વહેલું ઉઠીને સ્નાન કરીને પવિત્ર વસ્ત્રો પહેરવા જોઈએ. બે. દશામાને લાલ ચુંદડી ઓઢાડો અને ફૂલ, ચોખા, અબીલ ગુલાલ અર્પણ કરો. ત્રણ. ઘીનો દીવો પ્રગટાવો. ચાર. સંપૂર્ણ દશામાની કથા શ્રદ્ધાથી સાંભળો અથવા વાંચો. પાંચ. લસણ, ડુંગળી અને માંસાહારનો ત્યાગ કરવો જોઈએ. છ. આરતી અવશ્ય કરો અને શાંતિ પાઠ કરવાનું ભૂલશો નહીં. સાત. પ્રસાદ સૌને આપો અને ભક્તિથી દિવસ પસાર કરો. મિત્રો, શ્રદ્ધાથી કરેલું દશામાનું વ્રત જીવનમાં શાંતિ, સુખ અને સંતાન સુખ આપે છે. તો વ્રત કરો નિયમથી અને વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. બોલો દશા માતાની જય.